જો શું કરે, જો મારા બંસીબેન શું કરે, જો આ શું કરો બંસીબેન?
મરચા ના ભાવે ને ત્યારે એનો મસાલો કાઢીને ખાવ.
મરચામાંથી મસાલો કાઢી અને એ ખાય છે, બરાબર ને? હાલો જો આવી ગઈ ગાડી આપણી. હાલો જો આવી ગઈ ગાડી આપણી મસ્ત મજાની. હાલો જો અંકલેશ્વર પહોંચવા આવ્યા છે, અંકલેશ્વર મસ્ત મજાના. અને મમરા છે, મમરાના પેલા મમરાના લાડવા, મમરા ગોળના. હાલો જો સવાર સવારમાં નદીમાં જ કાયમની જેમ. જો આજે જ રોલટી બંધ ઉપરથી જ, એટલે ઊભા છીએ. મસ્ત મજાના સૂર્યદેવ જો નીકળી ગયા છે. હાલો છો બધા મજામાં? મજામાં રહેજો. અને એનો વ્લોગ સ્ટાર્ટ કરીએ છીએ ઘરેથી. તો દોસ્તો જય માતાજી, જય મુરલીધર, જય જય દ્વારકાધીશ. અત્યારે ઘરેથી વ્લોગ સ્ટાર્ટ કરીએ છીએ અને અત્યારે છે ને મેં કીધું ઘરે છે ને થોડુંક બતાવીએ, કાલે વિડીયો સરખો બને ને. હવે છે ને કન્ટિન્યુ વિડીયો બનાવવાની કોશિશ કરશું, ડેલી વિડીયો નાખવાની કોશિશ કરશું, મહેનત કરશું જોરદાર તગડા તોડવી, બરાબર ને? તો ચાલો ચેનલમાં નવા આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક છે અને કોમેન્ટ પણ કરતા કરતા જજો. ને અત્યારે વાગી કેટલા ગયા બનશીબેન? સાડા આઠ વાગી ગયા છે અને વ્યારું કરવા બેસી ગયા છીએ. અને જો અમારા બંસીબેન જો શું કરે, જો અમારા બંસીબેન શું કરે, જો આ શું કરો બંસીબેન?
મરચા ના ભાવે ને ત્યારે એનો મસાલો કાઢીને ખાવ.
મરચામાંથી મસાલો કાઢી અને એ ખાય છે, બરાબર ને? અને જો આ મરચાં, જો જો આ મરચાં એ તો ઠીક, આ જો આ જો આ જો મેડમ ના પાડે છે કે એ ના દેખાડે, મારે દેખાડવું. જોઈ લે આમાં કિના જેવું લાગે તમે કહેજો. આ બંસી જેવું લાગે કે મમ્મી જેવું લાગે? જોઈ લ્યો. અને હાલો જો આવા મરચાં ભરેલ મરચાં કર્યા છે મેડમે. અને દહીં ઓરો, જો આ ઓરો અમારો સ્પેશિયલ હો, રીંગણાનો ઓરો. શિયાળો આવી ગયો ને, રોટલી ને દહીં ને છાશ ને ભાઈ ભાઈ, અને અહીંયા ખીર, આટલું બધું જમવાનું છે, કંઈ ઘટે? કંઈ ના ઘટે હો ભાઈ. તો હાલો ફટાફટ જમી લઈને પછી મળીએ. ભચડ દઈ નાખીએ ફટાફટ, ફૂલ પાવર જોરથી દબાવી લઈએ, પછી જવાનું છે ગાડી ભરવા રાતે, સવારે પાછા વળી મળશું, બરાબર ને? હાલો જો આવી ગઈ ગાડી આપણી.
હાલો, જો આવી ગઈ ગાડી આપણી મસ્ત મજાની. હા વિજય. અને હવે આપણે નીકળવાની તૈયારીમાં છીએ સીધા ધારેશ્વર, બરાબર ને? ચાલો, દસ વાગ્યા છે, દસ. મોબાઈલ બીજો છે ને, તમને ટાઈમ બતાવું, ઘડિયાળે નથી, બરાબર ને? ચાલો નીકળીએ, મળીએ આગળ. જો મસ્ત મજાના ભરીને નીકળી ગયા છીએ. સાડા છ વાગ્યા છે અને રોડ ઉપર ચડી ગયા છીએ આપણે મસ્ત મજાના ધારેશ્વર પાલેજવાળા, બરાબર ને? અત્યારે અંધારું છે. હવે સવાર થવાની તૈયારીમાં છે. વાહન ગુલાબી ગુલાબી કલર પકડવા માંડ્યો છે મસ્ત મજાનો આકાશમાં, અને આપણે મસ્ત મજાના નીકળી ગયા છીએ. હા, સવાર સવારમાં એના લઈ લીધે જો. હાલો, મળીએ આગળ જોરદાર વિડીયામાં, બન્યા રહેજો. અમે તમે કહો કાલે ભાઈએ શું ખાઈ લીધું? મસાલો ખાઈ લીધો છે, કારણ કે રહેવાનો નહીં હવે મસાલા વગર નથી રહેવાતું. મસાલા મૂકી દઉં તો વિડીયો બંધ થઈ જાય છે, વિડીયો બનાવી નથી શકતો, મગજ ઠેકાણે નથી રહેતો ને, એવું જાય છે. એટલે ખોટું ના લગાડજો દોસ્તો, મસાલા ખાવા પડે છે, વ્યસન છે તો વ્યસન મુકાય નહીં. હવે બહુ મહેનત કરી, ના મુકાણું, ચાલુ કરવું જ પડ્યું, નકર માથું દુખા રાખે. બપોર રહીને એટલે પૂરું થઈ જાય, હાલત હાવ બેકાર રહી જાય. બપોર પછી જરાય નથી રહેવાતું, એટલે હવે મસાલા ચાલુ કરવા પડ્યા. તો ચાલો બને રહેજો વિડીયોમાં. હવે જે છે એ તો કરવું જ પડે, એમાં ના હાલે, બરાબર ને? થોડા થોડા ખાવું, બીજું હું. હાલો, અંકલેશ્વર પહોંચવા આવ્યા છે. અંકલેશ્વર મસ્ત મજાના. અને મમરા છે, મમરાના પેલા મમરાના લાડવા, મમરા ગોળના, જો શિયાળામાં કે હારા હોય ખાઈ જો. મસ્ત મજાના ખાતા આવતા હતા અને હેલા આવીએ છીએ. થોડાક વૈધા હવે એ લઈ જશો, હવે બનશે માટે થોડાક, બરાબર ને? અને સૂર્યદેવ પણ મસ્ત નીકળી ગયા, પણ આમ સાઈડમાં વયા ગયા એટલે દેખાશે નહીં આપણે.
વાહ રાઈડર ભાઈ હો, જોઈ કેમ છે? હમણાં રાઈડર રાઈડરો બહુ નીકળ્યો યાર રોડ ઉપર, બહુ મસ્ત બાઈકો હોય એમની, મોટરસાઇકલ જોરદાર હોય. અને આપણે શોખે પૂરેપૂરો મોટરસાઇકલનો, પણ આપણાથી નથી ગયા પુગાય એમ. કાંઈ નહીં, સપના देखना जरूरी है, होता नहीं होता है उसकी मर्जी भाई, ऊपर वाले की मर्जी है, બરાબર ને? સપના જોશું તો ક્યારેક ત્યાં પૂગવાની કોશિશ પણ કરશું. બાકી તમારા બધાનો સપોર્ટ સહકાર રહે, ક્યારેક ને ક્યારેક તો સપનું સાકાર બનશે, બરાબર ને? કઈ વાંધો નહીં, હાલો બન્યા રહેજો એરિયામાં. આવું જો અહીંયા ટ્રાફિક જામ થઈ ગયો એ, પણ આજે સવાર સવારમાં વહેલા છે ને તે ટ્રાફિક ઓછો છે, એટલે આપણે બચી ગયા, વહેલા આવ્યા ને એટલે, બરાબર. હાલો હાલો, જો ઘરે પૂગી ગયા, મસ્ત મજાના વાગી ગયા છે નવ. ચા પાણી થાય છે, નાસ્તા પાણી થઈ ગયા છે, નાસ્તા પાણી કરી લઈએ ને પછી સુઈ જશું. કારણ કે બપોરે આજે જમણવાર છે ત્યાં અમારે અહીંયા મંદિર છે શંકર ભગવાનનું છે ને પાછળ, તો એનો જમણવાર આજે કંઈક છે પ્રસંગ ગામ તરફથી, એટલે અહીંયા પાછળ જો અહીંયા અમે વાડો છે મસ્ત મજાનો, ત્યાં જમણવાર છે, જમવા જવાનું છે બપોરે ત્યાં. આજે લાડવાની ભચોડ દેવાની છે ને જો અહીંયા નાસ્તો આવી ગયો છે આપણો, થેપલા અને ચા, બરાબર ને? હાલો ખાઈ નાખીએ. જો હાઈના આપણે પડ્યા છે ભજીયા, એનો ચા આવી ગયો છે, ખાઈ લઈએ અને પછી બપોરે કદાચ જો ઉઠી જાય તો મળશું, નકર પછી ઉઠીને પછી નિરાતે, બરાબર ને? તો ચાલો બાય બાય. હાલો દોસ્તો, ઉઠી ગયા મસ્ત મજાના, બપોરે ખાધું પીધું મોજ કરી હતી. પણ પછી શું છે ગામમાં નીંદરમાં ઉઠીને ગયો હતો ને પછી ગામમાં શું છે કે આપણા ગામના ગામના વિડીયો નથી બનાવતા, અહીંયા ગામના અમુક માણસોને ખરાબ લાગે ને અમુક માણસોને મજા ના આવતી હોય. તો અત્યારે વ્લોગનો સ્ટાર્ટ કર્યો, હવે સ્ટાર્ટ હું સોરી ઘરે વિડીયો બનાવીએ. અને બંસીબેન આવી ગયા છે અમારા, અને મમ્મીને બી તૈયાર થઈ છે. બંસીબેનને થોડુંક છાતીમાં દુખે છે, દવા લેવા જવાની છે, તો દવા લઈ આવીને થોડુંક બીજું પણ કામ છે, આધાર કાર્ડમાં નંબર અપડેટ કરાવવાના છે મા દીકરીને બેયને, અને બંસીનો ફોટો પણ અપડેટ કરાવવાનો છે. તો ચાલો મળીએ કામરેજ જતા આવીએ, જો એવું થઈ જશે તો કરાવતા આવીએ, નકર પછી પાછા આવતા રહીશું.
કેમ કે કેમ કે મારા સ્કૂલે લઈ જવાનો હે મારો આધાર કાર્ડ.
હા હા, તો બંસીને સ્કૂલે લઈ જવાનું છે આધાર કાર્ડ, તો જતા આવીએ પેલા, બરાબર ને? ચાલો મળીએ આગળ. હાલો, જો સવાર સવારમાં નદીમાં જ કાયમની જેમ જો આજે જે રોલટી બંધ ઉપરથી જ, એટલે ઊભા છીએ. મસ્ત મજાના સૂર્યદેવ જો નીકળી ગયા છે આ બાજુ. અને અહીંયા આપણી મેરે કાના ઊભી છે મયારણ, મયારણની વાહ મયારણ હો ભાઈ ભાઈ, કંઈ ના ઘટે, ઘટે તો જિંદગી ઘટે, બાકી કંઈ ના ઘટે હો ભાઈ. એક અહીંયા ઊભી, એક અહીંયા ઊભી, બે ભેગા જ કાયમની જેમ. મારે આ ભાઈ ભેગો જ ભેગો હોય. હાલો જો મસ્ત મજાનું હવાર થઈ ગયું છે, ગાડી ભરી લીધી છે કમ્પ્લીટ. હવે ઉપર તાલપત્રીઓ નાખી દે, પછી નીકળીએ. જો હવે રોલટી લઈ આવ્યા આપણે. જો આવી રીતના રોલટી હોય મારી હા ફટાફટી ને રોલટી ને આમાં બધું જેવડું ઉડી ગયું. જો આવી રોલટી હોય સિક્કાવાળી, બરાબર ને? ગવર્મેન્ટ એવું કંઈક હોય જે હોય એ, બરાબર. હાલો જો રોલટી થઈ ગઈ ચાલુ, જો ને ગમતી ગાડી જાવી ચાલુ થઈ ગઈ છે. જો અહીંયા બધું જામ થઈ ગયું અમારે, ખાલી ગાડી એવી ભરેલ ગાડી જાય એટલે બધું જામ થઈ ગયું, બધી જગ્યાએ જામ નડી હવે. હાલો પહેલાં રહીજો વિડીયોમાં.